સારંગ છે સારંગ રહ્યો.
ઓહો.
અને સારંગ આયો થાય.
હા.
આ દિલ કો સારંગ જો રખું તો મારું મન કો સારંગ જાય. સારંગ એટલે હરખ, સારંગ એટલે વરસાદ.
વાહ વાહ.
સારંગ એટલે ઊંડો.
હા.
તો એ સારંગ છે સારંગ રહ્યો.
વાહ વાહ.
ઊંડો બગડ્યો.
હા.
ત્યાં સારંગ આવ્યો થાય ત્યાં વરસાદની ઘટના ના થઈ.
હા.
અને એક એવું નક્કી છે કે અહાર મહિનાનો વરસાદ ગાજે અને સામે જો મોર ન બોલે તો કાં દુકાળ પડે અને કાંઈ મોરલાનું મોત આવ્યું હોય.
હા, વાહ વાહ.
એ મોરલો પછી જીવી ન શકે.
હા હા.
પણ આજ એ મોર બોલી નથી શકતો.
હા હા.
સારંગ છે સારંગ ગયો, સારંગ આવ્યો થાય. દિલ કો સારંગ રખું તો મુખ કો સારંગ દિલનો સારંગ કે વરસાદનો અવાજ આવે એટલે ગરજે મોર ઝીંગોરિયા, અમે મેલા સડકે માર, વરખારી ઋતુ રણવા જદી આવે ઘઘુંબી આહાર, અષાઢ ઘઘુંબી લુંબી અંબર બેવર.
સારંગ થાય. હા હા. વાહ.